આજે ભવાની માતા તું મારી રે રે માતા લેરી લાગુ પાય, માતા લેરી લાગુ પાય, લાગુ પાય, લાગુ પાય, લાગુ પાય. આજે ભવાની માતા તું મારી રે રે. હે ભવાની, ભવાની, તારા પટિયાને મોત મંજૂર છે પણ હાર નહીં, હાર નહીં. આજે ઝુકતા સૂર્યને પગે નમન કરે, કરે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, વારંવાર, અરે વારંવાર, અરે વારંવાર. આજે ઝુકતા સૂર્યને પગે નમન કરે, નમન કરે. આજે કિયા રે નગર લહુ રાજવી રે, રાજવી રે. કિયા હોય મારા રામ, કિયા હોય મારા રામ, આજે કિયા નગર લહુ રાજવી રે, રાજવી રે. આજ પેડે કરી જમર પડ્યા. હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, હોરી તલવાર, હોરી તલવાર, હોરી તલવાર. આજે કોઈ કોઈ હું પિંગલ રાજવી રે, રાજવી રે. આવા મારા ગઢ પિંગલના રાજમાં કે જ્યાં કોઈ પ્રજામાં ખોટ નો, ખોટ નો. આજ મારું આ સુખી રાજ્ય, સુખી રાજ્ય, પણ મારી સભામાં આજ મને કાંઈ ખોટની ખોટ વર્તાય છે, ખોટ વર્તાય છે. આજ ઘણો સમય થઈ ગયો, સમય થઈ ગયો. મારો લાડકવાયો પ્રધાન આજે ઘણા સમયથી અમે જોયો જોયો અમે જોયો નથી. તો લાવ લાવ, આજ મારા લાડકવાયા પ્રધાનને બોલાવો, પ્રધાનને બોલાવો. જો મારું બેડી સાઉન્ડ ગયો, બેડી સાઉન્ડ ગયો. આજે રાજા રે બોલાવે પ્રધાન હાવજ રે, હાવજ રે. એ આવજે રાજા દરબાર, આવજે રાજા દરબાર, રાજા દરબાર, રાજા દરબાર. એ પ્રધાન, એ પ્રધાન, આજે રાજા બોલાવે પ્રધાન હાવજ રે, આવી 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 જા, આવી જા.
એ એ એ એ આજે રાજા રે બોલાવે બધાને આવ્યા બાપુ. એ હવે આપણે દરબારે, હવે આપણે કરીએ કરીએ.
અમારો પ્રધાન, હા.
જહો બાપુ, જહો બાપુ, જહો. આજે પર ધાને આવીને લઈને નમન કરે.
મારો પ્રધાન,
એનું કરવાનું, એનું કરવાનું.
હા મારો પ્રધાન, હા હા મારો પ્રધાન, હા.
જય મેલડી સાઉન્ડ, જય મેલડી સાઉન્ડ. આજે પર ધન આવીને લઈને નમન કરે બાપુ, બાપુ, બાપુ. જાદુ થઈ ગયું. ઘણી ખમા બાપુને, ઘણી ખમા.
પધારો પ્રધાન, પધારો.
હા, આવ્યા ધોવાનું.
કહો કહો પ્રધાનજી કે આપણા રાજની માલપા કેમ ચાલી રહ્યું છે? પ્રધાનજી
ઉભા રહ્યો, પેલા અહીંયા મારી સેવા હાલે જો બે બાજુ. હા, દિયો દિયો, વાંધો ને દિયો. ખાલી નાઈટ કાઢવાની હો મારે. હાલો બાપુ, બાપુ સારું રાખો, એ સેવા ચાલુ થઈ.
કહો કહો પ્રધાનજી કે આપણા ગઢ પિંગલના રાજમાં કેમ ચાલી રહ્યું છે?
હા બાપુ, બરાબર ચાલી રહ્યું છે મહારાજ.
શાબાશ મારા પ્રધાન, આમ જ ચાલવું જોઈએ.
લોકડાઉન નહીં થાય ચાલશે, નકર તો એ નક્કી ન કહેવાય.
પ્રધાનજી કહો કહો કે આપણા રાજ્યની માલપા આજે કોઈ ગૌશાળામાં કોઈ ગયું ભૂખી તો નથી રહેતી ને?
હા બાપુ, હા. અરે બાપુ, તમારા જેવા રાજા હોય અને ગાયું બધી ભૂખી રે બાપુ.
હા પ્રધાન, આમ જ ચાલવું જોઈએ. પ્રધાનજી, આજ આપણા ઘરના આંગણે આ કોયલી મીઠો ટહુકો કરી રહી છે.
હા બાપુ, હા હા, કોયલ.
આજ તો મને પ્રધાન એવો આભાસ થાય છે કે નક્કી કોઈ દુશ્મનના ઘરનો રાજા અથવા એનો મહેમાન આપણી મહેમાન ગતિ કરવા આવશે.
હા
તો પ્રધાનજી,
હા બાપુ,
આજ આપણા રાજની માલપા એવા શોખી ફેરા કરો કે બહારનું માણસ અંદર નહીં, પણ અંદરનું માણસ બહાર નહીં.
હા. હવે હારા ગયા છે બાપુ, તો કોણ આવશે? સુઈ ગયા હોય ને બધા. હા, એ દિયો, હારા લાગે, એ દિયો, એ દિયો. ચાંદી નાઈ કાઢ કાઢ હવ. હા, રાજમા સાહેબ જો. હા, તું તું બોલ જ માં. આજે રાજ મારું, તમે પાછા ઉલ્લો હે. હે બાપુ, બાપુ, હું એક જ જવા દો કે આવે મને તો આવતું નથી. બાપુ, તમને મારા પર ભરોસો નહીં કે ભરોસો નહીં કે ભરોસો નહીં કે? બાપુ લમગોર, બાપુ લમગોર, બાપુ નીચે જોઈ ગયા, બાપુ નીચે જોઈ ગયા. ના બાપુ, આ બાપુ ભૂલ થઈ ગઈ, સોરી. નો બોલું, નો બોલું બાપને નો બોલું, નો બોલું, નો બોલું, સોરી સોરી. હવે હું સુર નો દેતા હો, લાગે મને અહીંયા જઈ કિડની ફેલ થઈ ગઈ મારી. નથી સારું. ફોનમાં કાયમ પૂછતા પેલું હું નામ બાપુ?
ચોથી આયા.
એ મોરબી સે આયા, એ મોરબી સે આયા, એ મોરબી સે આયા. નો કહું, નો કહું, આ પણ નો કહું. આ કિડની વહી ગઈ, આ ખાલી થઈ ગઈ આ બાજુ. અહીંયા મારજો બાપુ. હવે લાય કિડની ખાલી થઈ ગઈ. હવે આવું સુર નો દેતા હો, બાપ નામ લાગે ખખેડી નાખો એટલે કોઈને ખબર ન પડે.
યો.
એ નિશાના છે બાપુ મારા બોલતા નથી. બાપુને માવો રે ખવડાવો, બાપુ મૂળ માન આયા યા એ લાગે નીચે મારો આ બાપુ ઉપર લઈ.
અય્યો.
બસ બાપુ બસ, ખમા મા બાપ, ખમા બાપ, ખમા. હાલો આપણે અહીંયા આવતા.
બારે ચા પાણીનું કાઉન્ટર રાખેલ છે, તો જે કોઈ ભાઈઓ તથા બહેનોને ચા પાણી પીવા હોય તો બારે ચા પાણીનું કાઉન્ટર અહીંયા રાખેલ છે, ત્યાં જઈ ચા પાણી પી લેજો.
જુગ જુગ જીવો બાપુ એમ કે.
એ.
યા યા આ મારું મેલડી સાઉન્ડ, હા મેલડી સાઉન્ડ, હા વગાડ મારા ટાઈગર વગાડ, યા ટાઈગર વગાડ, યા. સાજણા તમારા ગભરા, સાજણા તમારા ગભરા ઓડ વયો ના ઘેરા વળે વળે. યો મારા કાળો કે રગડ રે ઓરે રે યો વળી રે કોઈ વગાડ.